સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરત મહાનગરપાલિકાના આયોજનમાં મહાત્મા ગાંધીના 155માં જન્મદિવસની ઉજવણી. સુરત મહાનગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધીના 155માં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ચોક બજાર સૂત્રાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરના પ્રથમ મેયર, નાગરિક મ્યુનિસિપલ કમિશનર અનય તથા અન્ય પદાધિકારીઓ, શાળાના બાળકો અને ઘણા મહેમાનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના એક ભાગરૂપે ગાંધીવાદ પર એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સર્વધર્મના પ્રાર્થનાઓ પણ માણવામાં આવી. મુખ્યત્વે આ કાર્યક્રમમાં ગાંધીજીના ભજન વૈષ્ણવજન તો તેને કહીએનું પઠન કરવામાં આવ્યું, જેનાથી ગાંધીજીની શાંતિ અને એકતાના સંદેશાને વધુ પ્રબળ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ કાર્યક્રમને લઈને સ્થાનિક સમુદાયમાં એકતા અને સંવાદની ભાવના જણાઈ હતી, જે મહાત્મા ગાંધીના સિદ્ધાંતોને વધુ આગળ વધારવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે.
આજે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ છે. અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સૂત્રાંજલિ કરી અને બાપુને બધાએ સૂત્રાંજલિ કરી અને બાપુના જે વિચારો છે, બાપુએ એક પણ શસ્ત્ર વગર આપને આઝાદી આપી, એને યાદ રાખવું જોઈએ. બાપુએ સત્યની શક્તિને ઉજાગર કરીને ભારત દેશને આઝાદી અપાવી હતી. તેના વિચારો આજે પણ આપને પ્રેરણા આપે છે. તેમના વિચારો થકી આજે પણ આપને ઘણીવાર તેમનો જે સ્વચ્છતાનો જે વિચાર હતો, આજે પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ તે વિચારને આગળ વધારીને ભારત વર્ષમાં ને આજે સુરતમાં પણ સૌ સુરતીઓ સ્વચ્છતાના આગ્રહી બન્યા છે. હજી પણ સેવા પખવાડિયું ચાલે છે, તેમાં પણ સૌ સુરતીઓ સ્વચ્છતાના આગ્રહી બનીને સુરતને સ્વચ્છ પણ કરી રહ્યું છે. ગાંધીજીના જે વિચારો છે, આખા વિશ્વમાં અહિંસાના વિચારો આખા વિશ્વમાં આજે પણ લોકો યાદ કરે છે. તેના વિચારો થકી ઘણીવાર પૂરા વિશ્વને શાંતિનો સંદેશો પણ મળે છે.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.